શુભમ. ABP Asmita પર હું મંજુષા કર્ણિક આપ સૌનું સ્વાગત કરું છું. કોસ્મોગુરુના આ દૈનિક રાશિ ભવિષ્યમાં શરૂઆત કરીશું આજના પંચાંગથી. આજે તારીખ છે 12 માર્ચ 2024, મંગળવારનો દિવસ છે. શુક્લ પક્ષની દ્વિતીયા તિથિ છે. ફાલ્ગુન સુદ બીજ, નક્ષત્ર છે રેવતી, યોગ છે શુક્લ અને કરણ છે તૈતિલ. ચંદ્ર આજે મીન રાશિમાંથી મેષ રાશિમાં રાત્રે 8:31 ગોચર કરશે. તો આજે મીન રાશિવાળા બાળકના જન્માક્ષર હશે દ, ચ, ઝ અને થ, અને રાત્રે 8:31 પછી જન્મેલ મેષ રાશિવાળા બાળકના જન્માક્ષર હશે અ, લ અને ઈ. એક વાતની વિશેષ નોંધ લેવી કે દરેક વ્યક્તિની કુંડળી પ્રમાણે તેમનું ફળકથન અલગ અલગ હોય છે. જો તમારે તમારી કુંડળી દ્વારા માર્ગદર્શન મેળવવું હોય તો તમે મારો સંપર્ક અમારી વેબસાઇટ www.cosmoguru.com દ્વારા કરી શકો છો. શરૂઆત કરીશું મેષ રાશિથી. મેષ રાશિ માટે આજે પ્રતિકૂળ દિવસ છે. તમારા કાર્યની વ્યસ્તતાના કારણે મહત્ત્વના સામાજિક કાર્યોમાં ઉપસ્થિત ના રહી શકો. આજે નાણાકીય વ્યવહારમાં આવક કરતાં જાવક વધુ રહેશે. કારકિર્દીમાં શક્ય હોય તો મોટા કાર્ય આજે મુલતવી રાખવા આપને માટે યોગ્ય રહેશે. અને આજે મન વ્યાકુળ રહેવાથી તમારા રોજિંદા કાર્યને પૂર્ણ કરવામાં અડચણો આવી શકે છે. સ્વાસ્થ્ય માટે આજે ડૉક્ટરી સલાહ લઈ લેશો તો જલ્દી જ તમારા આરોગ્યમાં સુધારો જણાશે. આજે તમારા માતાના સ્વાસ્થ્યની પણ વિશેષ કાળજી લેશો. તમારા કુળદેવીની ઉપાસનાથી તમને માનસિક શાંતિ મળી શકે છે. વૃષભ રાશિ. વૃષભ રાશિ માટે આજનો દિવસ ઉત્તમ રહેશે. કાર્યક્ષેત્રમાં જેમના પ્રમોશન માટેની વાત ચાલતી હશે તેમને સારા સમાચાર મળી શકશે. દરેક કાર્ય સફળતાથી પૂર્ણ કરી શકશો. દસ્તાવેજનું કામ કરવું હોય તો આજે તમે ચોક્કસ કરી શકશો. વેપાર કે શેરમાં રોકાણ કરવાનું હોય તો તમને આજના દિવસે અવશ્ય લાભ થઈ શકશે. સ્વાસ્થ્ય સારું રહેશે. પરિવાર સાથે ધાર્મિક સ્થળે મુલાકાત લઈ શકશો. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો છે. જે લોકો ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જવા માગે છે તે લોકો માટે આજનો દિવસ અનુકૂળ રહેશે. પ્રેમ સંબંધોમાં સફળતા મળી શકે છે. લગ્ન સંબંધી વાતોને આજે આગળ વધારી શકો છો. મિથુન રાશિ. મિથુન રાશિ માટે આજનો દિવસ સારો છે. કોર્ટ કચેરીના કામોમાં સફળતા મળી શકે છે. જેઓ રાજકારણમાં છે તેમની તર્કશક્તિથી આગળ વધી શકે છે.
કાર્યક્ષેત્રમાં સાથી કર્મચારીઓનો સાથ સહકાર મેળવી શકો છો. ધંધાકીય બાબતોમાં ફાયદો રહેશે. વિદ્યાર્થીઓ માટે સારો દિવસ છે. આજે સંબંધો માટે ખૂબ સરસ દિવસ છે. તમારા પ્રિયજનો સાથે મિલન મુલાકાત થઈ શકે છે. મંગળ કાર્ય માટે પ્રવાસ કરવાની શક્યતા છે. સંતાનો સાથે આનંદમાં સમય વિતાવી શકશો. એકંદરે આજનો દિવસ સુમેળભર્યો રહેશે. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે ઘણા સમયથી ચાલતી સ્વાસ્થ્યની તકલીફમાં રાહત મળી શકશે. આજે સામાજિક કાર્યો માટે બહુ સરસ દિવસ રહેશે. આજે ધાર્મિક સ્થાન પર અનુષ્ઠાન, દાન કરવાનો મોકો મળી શકે છે. સંબંધોમાં સારો પ્રતિસાદ મળશે. પરિવારમાં પ્રેમ અને ઉષ્માભર્યું વાતાવરણ રહેશે. હવે વેપાર ધંધાની વાત કરીએ તો વેપારમાં વૃદ્ધિ થતી જણાશે. કરેલા રોકાણ પર આજના દિવસે ફાયદો મળી શકે છે. ભાગીદારીના ધંધામાં પણ લાભ થશે. જે સરકારી કામ કરી રહ્યા છે અથવા તો ટેન્ડરનું કામ કરી રહ્યા છે તેઓ દસ્તાવેજોનું કામ આજે સફળતાથી કરી શકશે. આરોગ્ય યથાવત રહેશે. સિંહ રાશિ. સિંહ રાશિ માટે આજે વધારે ધીરજ રાખવી જરૂરી છે. આજે કોસ્મો પાવર ઘણો જ ઓછો મળી રહ્યો છે, ખાસ કરીને નાણાકીય બાબતો માટે. તમારા શેર્સ કે નિફ્ટીના રોકાણમાં પણ આજે નુકસાન ના થાય તેની કાળજી લેશો. કારકિર્દી કે વેપારને લગતા મોટા નિર્ણયો આજે મુલતવી રાખવા. આજે નવી નોકરી કે ધંધા માટેના શોધમાં પણ સફળતા મળવી મુશ્કેલ છે. જેમને વિસર્જન તંત્રને લગતા રોગ કે ઢીચણની દુખાવાની તકલીફ છે તે લોકોને આરોગ્ય માટે વિશેષ કાળજી લેવી જરૂરી છે. અચૂકથી તેની સારવાર લઈ લેવી. સંબંધોમાં પણ આજે મતભેદ થાય, બોલાચાલી થાય તેવા યોગ છે. જીવનસાથી સાથે વગર કારણે બોલીને બગાડવું નહીં. દિવસ થોડો તણાવભર્યો રહેશે. કન્યા રાશિ. કન્યા રાશિ માટે આજે મિશ્ર પરિણામવાળો દિવસ રહેશે. સંબંધો સુધારવા માટે આજનો દિવસ ઉત્તમ છે. પ્રેમ સંબંધોમાં સફળતા મળી શકે તેમ છે. લગ્ન સંબંધી વાતોને આગળ વધારવા માટે આજનો દિવસ ખૂબ યોગ્ય છે. સામાજિક કાર્યોમાં વ્યસ્તતા અનુભવશો અને સેવાકીય પ્રવૃત્તિમાં પણ કંઈક આગળ કરી શકશો. સ્વાસ્થ્ય અનુકૂળ રહેશે, પણ બધા કાર્યો પૂર ઝડપે પૂર્ણ કરવા જશો તો સ્વાસ્થ્યની સંભાળ નહીં લઈ શકો. વિદ્યાર્થી વર્ગ આજે ધગશથી અભ્યાસ કરશો, પણ આજે નાણાકીય વ્યવહારમાં ખૂબ સાવચેતીથી આગળ વધવું પડશે. આજે નવું રોકાણ કરવું યોગ્ય નથી. તુલા રાશિ. તુલા રાશિ માટે એકંદરે સારો દિવસ રહેશે. વ્યવસાયિક દૃષ્ટિએ ધાર્યું પરિણામ મેળવી શકશો.
વેપારમાં મોટો કરાર થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં લાંબા સમયથી અટકેલા કામના અવરોધ દૂર થશે. જમીન મિલકતના કામોમાં પ્રગતિ જણાય છે. ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરવા માટે પણ આજનો દિવસ ખૂબ સરસ છે. સ્વાસ્થ્ય અનુકૂળ રહેશે. સામાજિક વ્યવહાર માટે કોઈ અણધાર્યા ખર્ચ આવી શકે છે. સંબંધોમાં નાના મોટા વાદવિવાદ સર્જાય તેવી શક્યતા છે. તમારા સંતાનોને કુશળતાથી શિસ્તપાલન કરાવશો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ માટે આજનો દિવસ ખૂબ સરસ છે. માન પ્રતિષ્ઠામાં વધારો થાય તેવા યોગ બની રહ્યા છે. ખેતીવાડીના વ્યવહારમાં ફાયદો રહેશે. તમારી કાર્યક્ષમતા અને જુસ્સામાં વૃદ્ધિનો અનુભવ થશે. સરકારી કામો માટે દિવસ અનુકૂળ છે. નાણાકીય બાબતો માટે પણ દિવસ સરસ છે. સ્વાસ્થ્ય અનુકૂળ રહેશે. વિદ્યાર્થી વર્ગ માટે દિવસ સારો છે. તમારા ભાઈ બહેનો સાથે મિલન મુલાકાતનું આયોજન કરી શકો તેમ છે. સંતાનો સાથે શાંતિથી સમય વિતાવી શકશો. લગ્ન સંબંધી વાતોને આજે આગળ વધારી શકો છો. એકંદરે આજનો દિવસ આપ ઉત્સાહ અને ઉમંગથી પસાર કરશો. ધનુરાશિ. ધનુરાશિ માટે આજનો દિવસ ચિંતાયુક્ત રહેશે. કાર્યક્ષેત્રમાં બહુ વધારે અપેક્ષા રાખશો તો અપેક્ષા ભંગ થવાની શક્યતા છે. નાણાંની લેવડ દેવડમાં આજે નુકસાન થવાનો ભય છે, તો સાવચેતી રાખશો. આજે વેપાર ધંધામાં કોઈ નવા કાર્ય શરૂ કરવા નહીં. સરકારી કામકાજમાં તકલીફ આવવાની શક્યતાઓ જણાય છે. બહારના મસાલેદાર ખોરાકથી તમારા સ્વાસ્થ્યને હાનિ પહોંચી શકે છે, તેથી આજે પૌષ્ટિક અને સમતોલ આહાર જ લેવો. જીવનસાથી સાથે બોલાચાલી થઈ શકે છે, તેથી વાણી અને ક્રોધ પર સંયમ રાખશો. એકંદરે દિવસ ચિંતા અને ઉચાટવાળો રહેશે. મકર રાશિ. મકર રાશિ માટે આજનો દિવસ ઉત્તમ છે. કાર્યક્ષેત્રમાં મળતી તક આજે ઝડપી લેવી, વિલંબ કરવો નહીં. માન પ્રતિષ્ઠામાં વધારો થાય તેવા યોગ બની રહ્યા છે. વેપારમાં વૃદ્ધિ થતી જણાશે. તમે કરેલા રોકાણ પર આજના દિવસે ફાયદો દેખાશે. નવું મકાન કે જમીન લેવા માટે આજનો દિવસ યોગ્ય છે. વિદ્યાર્થીઓ ઝડપથી તેમનું કાર્ય પૂર્ણ કરશે. સ્વાસ્થ્ય સારું રહેશે. ધાર્મિક પ્રવાસનું આયોજન થઈ શકે તેમ છે. સગા સંબંધી તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. પ્રેમ સંબંધોમાં આત્મીયતા વધશે. વિવાહ સંબંધી કાર્ય કરવા માટે દિવસ યોગ્ય છે. કુંભ રાશિ. કુંભ રાશિ માટે દિવસ સારો રહેશે. વ્યવસાયિક દૃષ્ટિએ ધાર્યું પરિણામ મેળવી શકશો. કાર્યક્ષેત્રમાં લાંબા સમયથી અટકેલા કામના અવરોધ દૂર થશે. આર્થિક રોકાણ કરવા માટે આજનો દિવસ ખૂબ સરસ છે. વિદ્યાર્થીઓ માટે મહેનતનું પરિણામ સારું મળશે. તમે કોઈ સમારોહનું આયોજન કરી શકો તેમ છો. તમે કરેલા સમાજ કલ્યાણના કાર્યથી તમારી પ્રશંસા થઈ શકે છે અને તમારા માન પ્રતિષ્ઠામાં વધારો થશે. સ્વાસ્થ્યમાં અનુકૂળતા રહેશે.
ભાઈ બહેનો માટે ખર્ચ ખરીદી થઈ શકે છે. મીન રાશિ. મીન રાશિવાળા જાતકોનો આજનો દિવસ ખૂબ સરસ છે. વિદેશ જવા ઈચ્છતા લોકો માટે આજનો દિવસ અનુકૂળ રહેશે. જો તમે સહાનુભૂતિથી વર્તશો તો નોકર ચાકર તરફથી પણ સહયોગ મળશે. નાણાકીય બાબતો માટે થોડા સાવચેતીથી આગળ વધશો. નવા આયોજનો કરી શકશો. વિદ્યાભ્યાસ માટે દિવસ સારો છે. સ્વાસ્થ્યમાં સુધારો જણાશે. વડીલોની સેવા માટે આજે સમય વિતાવશો. લગ્ન સંબંધી વાતોને આજે આગળ વધારી શકો છો. તે માટે દાગીના ખરીદવાનો વિચાર પણ આજે કરી શકો છો. તમારું દાંપત્ય જીવન મધુરતાથી ભરેલું રહેશે. આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. શુભમ.